જય માં મેલડી મિત્રો મિત્રો આજે આપણે કામરૂ દેશના માખણીયા ગામમાં બિરાજમાન એવા મસાણી માં મેલડીએ ઉજ્જૈન રાજા વીર વિક્રમને આપેલા પરચા વિશે વાત કરવાના છીએ. એવું કહેવામાં આવે છે કે ઉજ્જૈન નગરીના મહારાજા વીર વિક્રમને અઢાર ભાષાના જાણકાર હતા અને સ્વાભાવિક રીતે તેઓ સરળ અને વિવેકી હતા. એક દિવસ રાજાને એમ થયું કે મારે યોગ સિદ્ધિ મંત્ર શીખવું છે, પણ આ મંત્ર માત્ર કામરૂ દેશમાં જ શીખવવામાં આવતું હતું. હવે આ મંત્ર શીખવાની રાજા વિક્રમને તાલાવેલી લાગી એટલે એક રાતે તે કામરૂદેશ જવા માટે નીકળી ગયા. કામરૂ દેશના જંગલમાં બાબા પોતાની તપસ્યા કરી રહ્યા હતા. તેની પાસે જઈ રાજા અલખ નિરંજન બોલ્યા. રાજાનો અવાજ સાંભળી બાબા બાળીનાથે આંખો ખોલી અને પૂછ્યું, કોણ છે તું, અહીં શા માટે આવ્યો છો? ગુરુ મહારાજ, હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ છું અને હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા અહીં આવ્યો છું. આ વાત સાંભળીને બાબા બાળીનાથે પૂછ્યું, તું આ મંત્ર શીખીને શું કરીશ? ત્યારે મહારાજ વિક્રમે કહ્યું, આ મંત્ર હું મારી પ્રજા માટે અહીં શીખવા આવ્યો છું. ત્યારે બાબા મહારાજ વિક્રમને મંત્ર શીખવવા તૈયાર થઈ ગયા, પરંતુ એક શરત રાખી કે કાળી ચૌદશની રાત્રે ભૂતળી વાવના તળિયેથી એક લોટો પાણી ભરીને લાવે તો જ હું તને યોગ સિદ્ધિ મંત્ર શીખવાડીશ. અને રાજા તૈયાર થઈ ગયા. થોડા દિવસો પછી કાળી ચૌદશ આવી. શરત અનુસાર રાત્રે એક વાગ્યે રાજા વિક્રમ ભૂતળી વાવ પાસે આવ્યા. અને રાજા લોટો લઈને વાવના પગથિયાં ઉતરવા માંડ્યા અને પચાસેક પગથિયાં ઉતર્યા ત્યાં વાવમાં સૂતેલી ભૂતાવળ જાગી અને વાવના ગોખલે ગોખલે કિકારીઓ અને અવાજ કરવા માંડી અને એટલો બધો અવાજ થયો કે રાજા વાવના તળિયે છેક ઉતરી ગયા. અને જોરથી બોલવા લાગી, રાજા તને ખાવ, રાજા તને ખાવ. અહીં અગાઉ ઘણા રાજા પાણી ભરવા આવેલા પણ જીવતા એકેય પાછા ગયેલ નહીં. બારસો જેટલા ભૂતડાઓ વાવમાં રહેતા. રાજા બહાર નીકળવા માટે ખૂબ જ પ્રયત્ન કરે છે પણ ભૂતડા કહે છે કે બહાર નહીં નીકળી શકે એમ કહે છે. રાજા કહે છે કે મોત સામે આવી ઊભું છે. ત્યારે રાજા વિક્રમ પોતાના કુળદેવી માં હરસિદ્ધિને યાદ કરે છે એટલે થોડી જ વારમાં હરસિદ્ધિ માં રથડો જોડીને હાજર થાય છે.
અને મા હરસિદ્ધિ બોલ્યા, રાજા અહીં તું શા માટે આવ્યો છો? અને રાજાએ હરસિદ્ધિ માને બધી વાત કરી ત્યારે માતાજી બોલ્યા કે મને કહ્યું હોત તો હું જ મંત્ર શીખવી દેત. કુળદેવી માં બોલ્યા, હવે હું કશું નહીં કરી શકું એમ કહીને ત્યાંથી ગાયબ થઈ ગયા. કુળદેવીએ સહાય ન કરી એટલે રાજા વધુને વધુ ચિંતિત થઈ ગયા. રાજાને ચોસઠ જોગણીઓનો મંત્ર આવડતો હતો એટલે તેણે ચોસઠ જોગણીઓનો મંત્ર બોલ્યા અને તેને યાદ કર્યા. થોડી જ વારમાં ચોસઠ જોગણીઓ હાજર થઈ અને તેણે પણ કુળદેવીની જેમ મદદ કરવાની ના પાડી દીધી. હવે કોઈ મદદ કરતું નથી એટલે રાજા ઊભો થઈ ગયો અને બોલ્યો, આ કામરૂ દેશમાં છે કોઈ મદદ કરે એવું દેવી દેવતા કે પીર પૈગંબર તે મને જીવતો બહાર કાઢી શકે? તો તમે મને જે કહેશો એ હું કરીશ આવું હું વીર વિક્રમ વચન આપું છું. રાજાનો અવાજ કોઈએ ન સાંભળ્યો પણ માખણીયા ડુંગર પર બેઠી મા મેલડીએ જરૂર સાંભળ્યો. અને તે રાજાને સામે આવીને પ્રગટ થયા. મેલડી માના આવવાના ઘૂઘરા વાગ્યા ત્યાં તો બારસો ભૂતડા ભાગવા લાગ્યા. માતાજીને જોઈ રાજા વિક્રમ બોલ્યા, હે માતાજી, તમે કહેશો એમ હું કરીશ પણ મને આ વાવમાંથી બહાર કાઢો. આ સાંભળી મેલડી માં બોલ્યા. હે રાજન, તું વચન આપે છે તો હું તારો વાળ પણ નહીં વાંકો થવા દઈશ એવું મા મેલડી બોલે છે અને પછી મા મેલડીએ રાજા વિક્રમને બહાર કાઢ્યા. અને બહાર આવીને રાજા વિક્રમ મા મેલડીને નમન કરીને બોલે છે કે માતાજી, હું તમારી માટે શું કરીશ? ત્યારે મા મેલડીએ જવાબ આપ્યો કે હું મડાખાઉ મેલડી, મારે તારા કાળજાનો ભોગ જોઈએ છે. ત્યારે રાજા વિક્રમ પોતાની કટારીથી કાળજું કાઢવા જાય છે ત્યારે મા મેલડી બોલ્યા, ના ના વિક્રમ, આજે નહીં, એક વર્ષ પછી ગઢ રૂખિયા મશાણમાં આવજે. ત્યારે હું તારું કાળજું ખાઈશ. ત્યારે રાજા વિક્રમ બોલ્યા, ભલે માડી ભલે. ત્યારે પછી રાજા વિક્રમ પોતાના રાજમાં આવ્યા. આમ કરતા કરતા સમય ગયો અને કાળી ચૌદશની રાત આવી. વિક્રમ રાજા કટાર લઈ તૈયાર થઈ ઉજ્જૈનની બહાર તરફ નીકળે છે. ચાલતા ચાલતા ઉજ્જૈનના ઉગમણા દરવાજા તરફ આવે છે ત્યાં ચાર જોગણી હાથમાં ખપ્પર લઈને ચાલી આવે છે. આ જોઈને રાજા વિક્રમ બોલ્યા, હે જોગમાયા, કોણ છો તમે અને તમે ક્યાં જાવ છો? ત્યારે જોગમાયા બોલ્યા કે વિક્રમ, અમે તારા ઉજ્જૈનમાં જ જઈએ છીએ. વિક્રમ, તારી ઉજ્જૈન નગરીમાં જઈએ છીએ. ઉજ્જૈનની ભંવરી બજારમાં ના સાતમા માળે ઝરૂખે હાથ પગા ઢોલિયા ઢાળી.
સિયાવર સૈયા નામની બાઈ મારા મંત્રો પઢે છે અને આ ખપ્પર પર રોગ રોગના છે જેને અમે ઉજ્જૈન નગરીમાં ઠાલવી દઈશું, જેથી છ મહિના સુધી ઉજ્જૈન નગરીમાં માણસો મર્યા જ કરશે. આમ તારું નગર જીવતું જાગતું મસાણ બનશે અને તારી નગરી ઉજ્જડ થશે. આ સાંભળી રાજા વિક્રમ ખૂબ જ દુઃખી થાય છે અને મા મેલડીને યાદ કરે છે. અને કહે છે એ જોગણીઓ, તમે અહીંથી એક પગ પણ આગળ વધો તો તમને મા મેલડીની આણ છે. ચારેય જોગણી ત્યાં જ પથ્થર બની જાય અને રાજા વિક્રમ ગઢ રૂપિયા મશાલ આવ્યા. મસાણના ઉગમણા દરવાજે કાળભૈરવ અને કાળકામા ઊભા છે. મા કાળકા જાણતા હતા કે રાજા વિક્રમ મેલડી માને કાળજું દાનમાં આપવા જાય છે અને તે પણ જાણતા હતા કે કાળજું નીચે જમીન પર પડશે તો મા મેલડી દાન નહીં સ્વીકારે અને રાજા ફરીથી સજીવન નહીં થઈ શકે, એટલે કાળભૈરવને માણસનું રૂપ લઈને રાજાની પાછળ છુપી રીતે મોકલ્યા. અને કહ્યું કે કાળભૈરવ, તમે જ્યારે રાજાને કાળજું કાઢે ત્યારે નીચે ન પડે એટલા માટે ઝીલી લેજો, મેલડી માને આપી દેજો. હવે બીજી બાજુ અહીં મહેલમાં એવું થયું કે વિક્રમને ઘણી રાણીઓ હતી. એમાંથી એક સાથુરા નામની રાણી બહુ જ ચતુર હતી. એને થયું કે મારા સ્વામી કાળી ચૌદશની રાત્રે ક્યાં જાય છે? રાણી ચતુરા તે જાણવા માટે રાજા વિક્રમની પાછળ પાછળ જાય છે અને પુરુષના કપડાં પહેરીને હંસલો ઘોડો લઈ નીકળી પડ્યા. ઘોડાના ડાબલા નદી પર પડ્યા. અને બાબા બાળીનાથ બહાર આવ્યા અને ત્રણ મંત્ર બોલ્યા એટલે ઘોડા સહિત રાણીના પથ્થર બનાવી દીધા. શિપ્રા નદી. આ બાજુ રાજા વિક્રમ મસાણમાં આવ્યા અને સામૈયા મેલડીમાં ચાલ્યા આવે છે. છૂટા વાળ છે, શરીર પર લોહી લાગેલ છે, જાણે કોઈને ખાતા હોય એવું મા મેલડીનું બિહામણું રૂપ છે. મા મેલડીના એક હાથમાં છે છરી અને બીજા હાથમાં છે ખપ્પર. મેલડીમાં આવીને રાજા વિક્રમને જોઈને ખળખળાટ હસ્યા અને બોલ્યા કે રાજા, લાવ મારો ભોગ લાવ. એટલે રાજા વિક્રમે કટારી કાઢી અને કાળજું બહાર કાઢ્યું અને કાળભૈરવે ઝીલી લીધું. માતાજી બોલ્યા કોણ છે તું? કાળભૈરવ બોલ્યા માફ કરજો, મને શ્રાપ ન આપતા, હું કાળભૈરવ છું, મને મા કાળકાએ મોકલ્યો છે. આ કાળજું જમીન પર ના પડવા દેતા, નહીતર માતાજી ભોગ નહીં સ્વીકારે. લાખ મરજો પણ લાખોના પાલનહાર ન મરજો, લો આ તમારો ભોગ. મેલડીમાએ ભોગ સ્વીકાર્યો અને બોલ્યા આ કાળજું વિક્રમની છાતી પર મૂકો. કાળભૈરવે એ કાળજું છાતી પર ફરી મૂક્યું. રાજા વિક્રમ સજીવન થયા અને બેઠા થયા ને મા મેલડીના પગે પડી ગયા અને કહ્યું, મા તમે મારા રાજમાં આવો અને મા મેલડી બોલ્યા કે વિક્રમ, સોનાની સદુરી ચડી બનાવવાની ગાયોના ગોદરેથી વધામણ કર. અને તારા સોનાના સિંહાસન પર મૂક અને તારા મહેલમાં જો કંકુ પગલાં પડે તો માનજે કે મેલડી આવી, મારો બોલ જો ખોટો પડે તો માખણીયા ડુંગરવાળી મહાણી મેલડી ના કહેવાઉં હો. રાજા મહેલમાં આવી જુએ છે તો રાણી ગાયબ છે. રાજા વિક્રમ મા મેલડીને પોકાર કરે છે એટલે મેલડીમાં રાજાનો વેશ લઈ બાબા બાળીનાથની મઢીએ આવે છે. અને બોલ્યા, બાળીનાથ બહાર નીકળ અને બાળીનાથે બહાર આવી પાણીની અંજલી છાંટી મેલડીમાના સ્વરૂપો બદલાણા અને સાતમા રૂપે માં મેલડી કાળી નાગણ બની બાબા કાળીનાથના પગે લપટાણા. વાળીનાથ બોલ્યા, દેવી મારી ભૂલ થઈ ગઈ, તમે કોણ છો? ત્યારે એમાં મેલડીમાં સામે આવ્યા અને બોલ્યા, હું માખણીયા ડુંગરની મેલડી છું, આ સાધુરા રાણીને બંધનમાંથી મુક્ત કરો. સાધુએ અંજલી છાંટી અને રાણી પોતાના અસલ રૂપમાં આવી ગયા. રાણી મહેલમાં આવી ગયા. રાજાની માફી માગી. બીજા દિવસે ઉગતા પોરે ડાક સાથે ડમર વગાડી માના સામૈયા કરી સિંહાસન પર ખાદુરી ચડી મૂકી ત્યાં તો કંકુના પગલાં પડ્યા ને મા મેલડી ઉજ્જૈનમાં બેઠા. ત્યાં તો રાજાએ સિયાવાન ચૈયરને પકડી દંડ આપ્યો અને ચારે જોગણીઓ અદૃશ્ય થઈ ગઈ. આ રીતે રાજા વિક્રમે પોતાની પ્રજાનું રક્ષણ કરવા મા મેલડીનું મંદિર બંધાવ્યું. તો મિત્રો, આ માખણીયા ડુંગરની મસાણી મેલડીમાએ વીર વિક્રમને આપેલા પરચાનો ઈતિહાસ હતો. તો મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું અવનવા કંઈ ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આભાર.